સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરોનો નવો કિમિયો સામે આવ્યો. એમ્બ્યુલન્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ. સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવા કિમિયાઓ આઝમાવતા હોય છે. એવામાં એમ્બ્યુલન્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી ઝડપાવવામાં આવી. સરથાણા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હરિભાઈ દેવદાસભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ચિરાગસિંહ દીપકસિંહ નાઓની બાતમીના આધારે આરોપી નરેશભાઈ પુનમારામ બિશ્નોઈ પોતાના કબજાની સફેદ કલરની લાલ પટ્ટાવાળી એમ્બ્યુલન્સ વાન વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ એમ્બ્યુલન્સના ગુપ્તખાનાઓમાંથી અલગ અલગ કંપનીની નાની મોટી બાટલીઓ નંગ 1572 તથા ટીન નંગ 168, જેની કુલ કિંમત રૂપિયા 1,69,440નો મત્તાનો મુદ્દામાલ પકડી પાડીને દારૂ મોકલનાર કિશન રત્નારામ બિશ્નોઈ તથા એક અજાણ્યો ઈસમ તથા એકને વોન્ટેડ જાહેર કરીને ભારતીય બનાવટની વિદેશી દારૂ ઝડપી પાડી હતી. કુલ 7 લાખ તથા મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 8,74,440ના મત્તાના મુદ્દામાલ સાથે હેરાફેરી કરતા આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી છે. સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
આજરોજ તારીખ 6/7/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી લીંબોલા સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ 1,69,440 તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા 8,74,440નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં આવ્યો, કોઈ ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.